મોર્નિંગ દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હા, આમાં તડકો આવે છે. ચાલો, જઈ રહ્યા છીએ પહાડો કી ઓર. રાત્રે 9 વાગે નીકળ્યા ઘરેથી. રાતે તો વિડીયો ના બનાવી કીધું, અત્યારે સવારમાં બનાવી દઈએ, ગુડ મોર્નિંગ કરી દઈએ બધા મિત્રોને. ચાલો ત્યારે વધીએ આગળ. એ ઉદયપુર ક્રોસ કરી લીધું છે. બોલો, કેવી રીતે ચડાવી દીધી ગાડી, જોવો તો ખરા. ફૂલ સ્પીડમાં ચડાવી છે ને. બ્રેઝા હે, બ્રેઝા કઈ હે. ગંગરાર પુલનું કામ ચાલુ. રાત્રે ઓવર સ્પીડમાં ભાઈ, જો દુકાનો બુકાનો લઈ મારી મારી દીધી પલટી. જો, 1,20,000 કિલોમીટરે બીજું ટાયર ગયું છે આરવીએ. અને ગાડીના સ્પીડમાં લઈએ અને પેલું પંચર જે કરાવે, ટ્યુબ નખાઈએ આપણે ટ્યુબ, એનેથી આ ટ્રીપ પૂરી થઈ જાય. પછી કંઈક કરીએ ટાયર આગળના બે નવા, પાછળના જૂના. દોસ્તો, આવી ગયું આપણે ચના મસાલા, સબ્જી, રોટી, છાશ. ચલો જમી લઈએ. 1,20,000 નહીં પણ 1,21,000 કિલોમીટર ફરી ગાડી ત્યારે બીજું ટાયર ગયું આપણું. બે ટાયર ગયા પાંચમાંથી. કંપનીએ પાંચ ટાયર આપ્યા હતા. ઓહો, બપોરના 4 વાગે પહોંચ્યા આપણે જયપુર. હા, ગાડી જોજો ઠેકાઈ ચડાવ.
આ કયું પાણી પીવાનું? ચાલુ રાખો, હું અડી દઉં.
વાતાવરણ બહુ મસ્ત હે, ગરમી જરાય નથી યાર. પરસેવાનું ઠીકું નહીં. સરસ વાતાવરણ ઠંડુ થઈ ગયું. પેલા ભાઈ જમી લઈએ અત્યારે, હેડો, પછી આગળ કંઈ મળશે નહીં. અત્યારે દોસ્તો આવી ગયું છે આલુ ગોબીનું શાક ને દાલ તડકા, રોટી રોટી આવે ને, રોટી છટી. ચાલો ત્યારે નાની નાની ફુલકા રોટી હો ભાઈ, સરસ. આવી ગયો ભાઈ નારનોલ વાળો ટોલ. ટોલ પાર કરો પછી 152 ડી. નારનોલ, બારા, મહેન્દ્રગઢ, રેવાડી. નારનોલ પછી આવશે આપણો 152 ડી. જો બધે લખ્યું છે આ ક્યાં વળવાનું. ચંદીગઢ, લુધિયાણા, અંબાલા અને હિસાર. આપણે આ સાઈડ જવાનું છે સીધા, નકર નારનોલમાં ઘૂસી જઈશું. ચંદીગઢ, લુધિયાણા 377. આયો 152 ડી ને પેલો ગયો મહેન્દ્રગઢ, નારનોલ. ચડી ગયા આપણે 152 ડી ઉપર. સવાર જો સવાર. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે પંજાબમાં. જો આ પંપ છે સીએનજીનો, ત્યાં આગળ હોલ્ડ કર્યો હતો. અને આ જો ઝાકળ જો કેટલી પડી આ જો. અને સીએનજી ચાલુ છે કે નહીં? સીએનજી જુઓ તો ચાલુ થાય છે? લોગો જ નહીં આવતો સીએનજીનો. ચાલુ થાય?
શેલ જ નહીં બોલતો. આખી ચાવી ફેરવી દીધી છે, આખી ચાવી ફેરવી દીધી છે.
દબાવી. પેટ્રોલમાં કરીને ઉપાડે તો.
ગમે આ કરો, પેટ્રોલમાં કરો. હા હા હા, ના ઉપડે. 3-4 સેલ કાશે જો, એટલી ઠંડી છે. કેટલું છે અંબાલા? અંબાલા છે 34 કિલોમીટર જો, અને લુધિયાણા છે 134 અને ખાલી 34 છે અંબાલા. આપણે નીકળી ગયા ઠસકા મિરાંજી. સવાર સવારનું મોસમ છે ભાઈ, ઠંડીની મોસમ હે. માર્ચ મહિનો છે, હોળી ગઈ પણ તો જો ઠસકા મિરાજીમાં હે ને, આ ઠસકા મિરાજીમાં હાથ ઠંડા લઈ ગયા, ખોટા પડી ગયા. Good morning. ચા પીવા ઊભા રહીએ, ઓપો પીવા નહીં ઊભા રહ્યા, પણ ઓપો હતો જબરજસ્ત. ચા બા પી લઈએ ને જઈએ આગળ. ટોપી જેકેટ હજી પહેર્યો આપણે માર્ચ મહિનામાં. ઠંડી છે. આવી ગયો ટોલ ટેક્સ આપણો બહાર નીકળવાનો અંબાલા પાસેનો. આવ્યો ભાઈ, ભાઈ આવ્યો, સવાર સવારમાં આવ્યો ટોલ.
આવડી તો રાત્રે વાત.
ઉઘરાણું આવ્યું ભાઈ. હજુ તો અંબાલા આવ્યું નહીં, અંબાલા સુધી તો હરિયાણા ગણાય હે. અને આપણે ઉઠીને તરત ગુડ મોર્નિંગ પંજાબ કર્યું હતું. ગુડ મોર્નિંગ પંજાબ નહીં, અંબાલા પછી પંજાબ ચાલુ થાય. હજુ તો હરિયાણા ચાલુ છે ભાઈ. આ છે હરિયાણા. જો સવાર સવારનું મોસમ છે ભાઈ.
બોલો.
ઘઉં ઘઉં ઘઉં. આ ભાઈએ ચમની ઉડાઈ દીધી, બોલો. ભાડી દીધી આવી છે લેવા તાર. રાજપુરા, ચંદીગઢ, અમૃતસર પહોંચી ગયા આપણે પંજાબની અંદર. હવે હરિયાણા ક્રોસ કરીને અંબાલા ક્રોસ કરીને. અરે ભાઈ યાર, અમને સીએનજી છે 88 રૂપિયા અને 47 પૈસા. એ દેખો, ફગવાડા, જલંધર, અમૃતસર. આપણે જઈશું અમૃતસર નહીં જઈએ, જલંધરથી સીધા પઠાનકોટ.
પાણી પીવડાવો.
આવી ગયો ભાઈ જલંધરનો પુલ. નીચે ઉતરીને જમણી બાજુ વળી જઈએ એટલે પઠાનકોટ.
આવીશ એટલે તમને
પઠાનકોટ 101 કિલોમીટર છે ભાઈ. એ વળી ગયા જલંધરથી પઠાનકોટ રોડ ઉપર. વાગવા આયા 12:30. ધાબા ગોતો મમમ કરી લઈએ. રોંઢો રોંઢો, બપોરનો રોંઢો. ફોર વ્હીલના ધાબા આવે, આપણા ટ્રક વાળા ધાબા આવતા નથી.
આવો ખરા.
ઢગલો આવશે પણ 10-15 કિલોમીટર વટ્યા પછી.
10-15 કિલોમીટર પછી.
પછી ઢગલા ધાબા આવશે બે બાજુ, ગેસ પંપના ધાબા.
સરસ સરસ. બપોરના 12:30 વાગ્યા પણ તડકાનો અહેસાસ નથી હો. મસ્તીનું વાતાવરણ છે. આવી ગયું છે ભાઈ આપણું ચિકન મસાલા. હવે આવે રોટી, તવા રોટી. ચાલો, મસ્ત ચપાતી રોટી. બાકી મળત નહીં, હજુ મળી ગઈ એટલે બહુ થઈ ગયું. જો ચાલો દોસ્તો,
નોન વેજ.
ટકાટક આદુ બાદુ નાખીને બનાવ્યું મસ્ત ટેસ્ટી ગ્રેવી હારી.
સુરેશભાઈને આજે
ચાલો ત્યારે મસ્ત જમી લઈએ. રોટી હારી મળી એવું કહો ને બધું, રોટીના ઠેકાણા ના મળતા ખબર. ચોકડી મક્ખી મક્ખી મચ્છર ગાડી, કિશનગઢ ચોકડી. આ પંજાબનું કિશનગઢ છે. અહીંયા આગળ ગાડી સાઈડમાં સામે કરી છે, જમીન આયા. જો જૂનવાની ગાડી છે, જૂના જમાને ચાલે છે ને, દમદાર ફર્સ્ટ ક્લાસ છે ને. ટાયર બાયર મોટા છે, કમ્પ્લીટ. આ પડી આપણી ગાડી રોડની સાઈડમાં. જમી લીધું ચિકન બિકન, જઈએ હવે આ સીધે સીધા પઠાનકોટ. આ બાજુ પાછળથી આવ્યો એ જલંધર. ચાલો દોસ્તો, જમીને આગળ નીકળ્યા છીએ હવે. અને આ પાટા દેખાય છે તો કંઈક નવું નામ છે, જો આવી જાય તો બતાવી દઉં તમને કેવું નામ છે, જોજો તમે બી.
કાલા બકરા.
કાલા બકરા. જો દેખાતું હોય, દેખાય હે? નહીં દેખાય, ઝૂમ કરું. કાલા બકરા, આ રેલવે સ્ટેશનનું નામ છે કાલા બકરા ભાઈ. જો આમાં દેખાતું હોય તો થોડુંક કાલા બકરા દેખાય કે નહીં દેખાતું? દેખાય, દેખાય, ક્યાંક તો દેખાય. જો આ રહ્યું સામે પીળા કલરનું બોર્ડ રહ્યું, એ કાલા બકરા.
તમારા વગર ખાવાની બી મજા નહીં આવતી.
પણ નહીં દેખાય, આમાં ઝૂમ કરું ને. ઝેલમમાં છે ભાઈ સીએનજી કયો છે જુઓ નામને ભાવ 91 રૂપિયા, 91 રૂપિયા ભાવ છે ભાઈ ઝેલમ. હવે આ નંબર પ્લેટો, આ પ્લેટો ચેક કરે, આ ચેક કરીને આપે. બે જગ્યાએ તો ના પાડી, શું કરવાનું? 14 મહિના થયા ગાડીને લીધા તો ના પાડે કે નહીં ભરી.
શું?
આ થોડો ભાગ પડે છે હિમાચલનો. આ હિમાચલના પેટ્રોલ પંપ આવે છે. અમે તો અમે જોઈ લઈએ શું ભાવ છે પેટ્રોલ ડીઝલનો. પેટ્રોલ નખાઈ દઈએ 5 લીટર. પાછળ સીએનજી નખાયો, હવે અહીંયા પેટ્રોલ નખાઈએ એટલે હમણાં 2-3 દિવસ શાંતિ.
ચોટી ગયું શું લે?
ભારતમાં નખાઈ દઈએ પેટ્રોલ.
તમે ચોટી
પંજાબ સે સસ્તા 3 રૂપિયા પેટ્રોલ, ડીઝલ 1 રૂપિયા 65 પૈસા.
શું થયું? શું
જુઓ જો આ બોર્ડ માર્યું, જો આ બોર્ડ માર્યું છે, આટલા સસ્તું છે પેટ્રોલ ડીઝલ અહીંયા. ચાલો ત્યારે ભરાઈ દઈએ.
કારણ તો આપો.
4 રૂપિયા ઓછા, આપણે જેટલો તો ભાવ છે અહીંયા, શા 4 રૂપિયા ઓછા. પઠાનકોટ આવ્યો આવ્યો, પઠાનકોટનો ઘાટ ઉતરીએ છીએ, ચડ્યા હવે ઉતરીએ. જો દેખાય એ પઠાનકોટ, ફૂલ ટર્નિંગ.
આ જો, આ ફૂલ ટર્નિંગમાં જો, બડુમ બડુમ થઈ ગયું. ફૂલ ટર્નિંગમાં સોલાઈ ગયા. ધરમશાલા 24, નૂરપુર 26. અહીંથી ધરમશાલા જવાય હિમાચલ. આપણે જઈશું સીધા જમ્મુ શ્રીનગર. આપણે જમ્મુ સુધી જવાનું છે. જમ્મુ, જમ્મુ, કઠુઆ, જમ્મુ આવી ગયા છે ભાઈ. જો, welcome to Jammu. Okay okay, bye bye. આવી ગયા છીએ લખનપુર બોર્ડરમાં. હો, પહોંચી ગયા ભાઈ. આવી ગયા આપણે. જો, આવી ગયા આપણે જમ્મુ એન્ડ કાશ્મીરની બોર્ડરમાં. ચાલો, ટીપી બીપી છે નહીં કે હજુ ટીપી બીપી ચાલુ થઈ નથી લાગતી, તો વળી કઢાઈએ. આ બે જ લાઈન ચાલુ છે, બંધ છે. ઘોડો ઉપર મહારાજા ગુલાબસિંહનો જો હોતા હી. અને અહીંયા પહોંચ્યા તો કાર્ડ તો બંધ થઈ ગયું. જો, આ ઊભી રાખી સાઈડમાં. અહીંયાથી નવું સિમ લઈએ. જીઓ છે, એરટેલ છે, જોઈએ હવે. કાર્ડ થઈ ગયા બંધ, નવું કાર્ડ લઈ લઈએ. सिम कार्ड नया लेना पड़ेगा, बंद हो गया। जम्मू और कश्मीर में आपका दूसरा एयरटेल के साथ, ठीक है। દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે સાંબા. આ આવ્યો ઓવરબ્રિજ ને ઓવરબ્રિજથી સાઈડમાં જાઓ નીચે તો મળશે તમને સીએનજી. અહીંયા સાઈડમાં સર્વિસ પુલમાં. બાકી પુલ ચડી ગયા તો યુટર્ન, બરાબર છે. ચાલો, અત્યારે આપણે પહોંચવા આવ્યા સાંબા. સાંબા છે જમ્મુ 40 કિલોમીટર. જમ્મુમાં પણ આપણે સીએનજી મળશે, અહીંયા બી મળશે અને જમ્મુમાં પણ મળશે. 40 કિલોમીટર જેવું બાકી છે, જમ્મુ પહોંચીએ ત્યાં. આ પુલ ઉતરે એ જુઓ તમે, કેવતા ઉતર્યા છે. સીધે સીધા ઉતરી ગયા નીચે. જો, જમ્મુ બાયપાસ આવતા આવતા તો અંધારું થઈ ગયું. રોડના કામ ચાલુ, આટા આવી જાય ધીમે ધીમે ધીમે. એ આપણી હોટલ સિટી કરી દીધી, સિટીમાં પાર્કિંગ ગેટની જોડે. ચાલો તારે બીજા ત્રીજા માળે હોટલ સિટી હાટ. ભાઈ, આપણા રૂમમાં જો, મસ્ત રૂમ છે. ચાલો, જે હતો એ જ. થાળી આપણી આવી ગઈ. છાશ નહીં હોય, દાળ છે, રાજમા છે, આ ચટણી છે, આ ચાવલ છે, આ સબ્જી છે. જો, આ આપણે જમવાનું છે ભાઈ. આ ભાઈએ ખાલી રાજમા ચાવલ મંગાવ્યું છે. જો, રાજમા ચાવલ મંડ્યા.